પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીઓને ખાનગી પ્રકાશનના પુસ્તકો ભણાવવામાં આવતા બીઈઓ દ્વારા શોકોઝ નોટિસ પાઠવાઈ હતી. પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓને એનસીઈઆરટીના પુસ્તકોને બદલે ખાનગી પ્રકાશનના પુસ્તકો ભણાવવામાં આવતા હતા. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલને શોકોઝ નોટિસ પાઠવી 3 દિવસમાં જવાબ આપવા જણાવાયું હતું.
Podar International CBSE affiliated school છે. સરકારના આદેશ મુજબ કોઈ પણ શાળા ખાનગી પ્રકાશનના પુસ્તકોનો ઉપયોગ કરી શકે નહીં. પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા ખાનગી પ્રકાશનના પુસ્તકો એમના પાઠ્યપુસ્તક તરીકે ઉપયોગ કરવામાં આવતા હતા. એ બદલ આરટીઈ એક્ટની કલમ 29 મુજબ કાર્યવાહી કરવા માટેની શોકોઝ નોટિસ પાઠવવામાં આવી છે.